નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
બે હજાર અઢારમાં કચ્છની અન્સારી માસરા સમાજની કારોબારીની રચના બાદ પ્રથમવાર આયોજિત કાર્યક્રમમાં ગુજરાત અંસારી સમાજના અધ્યક્ષ મંજૂર અંસારીએ સંગઠન પર ભાર મૂકતા કચ્છનો સમાજ હાલ રાજ્યના સમાજ સાથે ખભે ખભા મિલાવીને આગળ વધી રહ્યો છે તેને આવકારતા આગામી દિવસોમાં જિલ્લામાં સમાજનું સંગઠન વધુ મજબૂત બને તેવા પગલાં પર ભાર મૂક્યો હતો. સાથોસાથ પ્રગતિશીલ એવા અંસારી સમાજના હજુ પણ કેટલાક સ્થળે લગ્ન પ્રસંગ સમયે દહેજની પ્રથા જારી છે તેને અટકાવવા પણ અપીલ કરી હતી. કચ્છ અંસારી માસરાના પ્રમુખ હાજી દોસ્ત મોહમ્મદ અંસારીએ પણ સમાજમાં સંગઠન એકતા પર ભાર મૂકતા કહ્યું હતું કે સમાજની સંસ્કૃતિ અને પરંપરા જાળવી રાખીને સમાજના સદસ્યો સંગઠન વધારવા આગળ આવે તે જરૂરી છે. હાલ ગુજરાત કક્ષાએથી સમાજના અગ્રણીઓ વિવિધ સ્તરે સહકાર આપી રહ્યા છે, ત્યારે તેમની સાથે જોડાઈને કચ્છ સ્તરે પણ વિવિધ કાર્યક્રમના આયોજન વિચારાધીન હોવાનું પણ કહ્યું હતું. આ સમયે ઉપસ્થિત કચ્છ અંસારી સમાજના અગ્રણીઓ દ્વારા આગામી સમયમાં કચ્છના સમાજમાં એક હોલનું નિર્માણ પણ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. થોડા સમય પહેલા સાબરકાંઠા જિલ્લાના અંસારી સમાજના સદસ્યો દ્વારા નિર્ધારિત થયેલા લગ્ન પ્રસંગના સુધારા અંગેના નિયમો તથા સૂચનાઓ પણ કચ્છમાં લાગુ કરવા પ્રયાસો કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સૌને સંબોધતા ગુજરાત અંસારી સમાજના અગ્રણી આફતાબ આલમ અંસારી, ડોક્ટર ફારૂક દોસ્ત મોહમ્મદ અંસારી તથા કચ્છ સમાજના મંત્રી રિયાઝુદ્દીન અંસારીએ શિક્ષણ પર ભાર મૂકવાની સાથોસાથ સમાજને આગળ વધારવા મહિલાઓ અને યુવાનો યોગદાન વધારે તેવી અપીલ કરી હતી. સાથોસાથ અંસારી સમાજ વર્ષો પહેલા અન્ય રાજ્યોમાંથી આવીને ગુજરાતમાં રોજીરોટી અર્થે સ્થાયી થયો છે, ત્યારે પોતાની સંસ્કૃતિ જાળવીને અને સમાજ સાથે ભળીને આગળ વધવા અપીલ કરી હતી. મૌલાના સરફરાઝ અંસારીએ કુરાન શરીફની તિલાવત કરીને કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો. ગત વર્ષે સમાજના વિવિધ ક્ષેત્રોમાં ઉત્તીર્ણ થયેલા પચ્યાસી વિદ્યાર્થીઓને શિલ્ડ, સર્ટિફિકેટ અને ગિફ્ટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને આગામી વર્ષોમાં શૈક્ષણિક ક્ષેત્રોમાં વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છા આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા અગ્રણીઓ તથા ગુજરાત અંસારી સમાજના ટ્રસ્ટના આગેવાનોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન જિલ્લાના પ્રમુખ હાજી દોસ્ત મોહમ્મદ અંસારી તથા આભાર વિધિ જિલ્લાના ઉપપ્રમુખ મોહમ્મદ નાસિબ અંસારી દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમનું સમાપન રાષ્ટ્રગીત સાથે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોહમ્મદ રફીક અંસારી સાબરકાંઠા, કે કે અંસારી, અબ્દુલ મજીદ અંસારી, અબ્દુલ હનાન અંસારી, નૌશાદ અંસારી, કાસિમ અંસારી, અનિરુદ્દીન અંસારી, આબિદ અંસારી, શહેજાદ અંસારી, ફિરોઝ અંસારી, વલીઉલ્લાહ અંસારી, ડોક્ટર હુસેન અંસારી, નૂર મોહમ્મદ અંસારી, એડવોકેટ ગુલામ હુસેન અંસારી, ક્યુમ અંસારી, વલી મોહમ્મદ અંસારી, આમિર હુસેન અંસારી, સદરુદ્દીન અંસારી સહિત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમાજ દ્વારા પ્રથમ વખત આયોજિત કાર્યક્રમની સફળતા માટે જહેમત લેનારા કચ્છ માસરાના કારોબારી સભ્યોને જહેમતને બિરદાવવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.